અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસની બાજુમાં આવેલ કામધેનુ એસ્ટેટ ટુમાંથી ગેરકાયદેસર સંગ્રહ કરાયેલ ઇન્ડોનેશિયન કોલસાનો વિશાળ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. પાનોલી પોલીસ સ્ટેશનના police inspector S M Desai night પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને બાતમી મળી હતી કે બાકરોલ ગામની સીમમાં આવેલ કામધેનુ ઇન્ડસ્ટ્રીયલ ઇસ્ટેટ ટુના પ્લોટ નંબર છ અને સાતના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ઇન્ડોનેશિયન કોલસો રાખી તેનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. જે બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડ્યા હતા. રેડ દરમિયાન ગોડાઉનમાં કોલસાના અલગ અલગ ઢગલાઓ પડેલા જણાયા હતા. સાથે જ કોલસો ભરેલ ત્રણ ડમ્પર, એક લોડર મશીન અને પાંચ વ્યક્તિઓ પણ હાજર હતા. આ પાંચેય વ્યક્તિઓ ગોડાઉનમાં રાખેલ કોલસા સંબંધિત કોઈ આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા. પોલીસે આ રેડમાં કુલ ચોપન હજાર એકત્રીસ ચોપન લાખ એકત્રીસ હજાર બસો એંસીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મુદ્દામાલ ગોડાઉનમાં પડેલ અંદાજે પંચાણું ટન કોલસો, ત્રણ ડમ્પર ભરેલ એકસો આઠ પોઈન્ટ અડસઠ ટન કોલસો, ત્રણ ડમ્પર વાહનો અને એક જોન ડિયર કંપનીનું લોડર મશીન સામેલ છે. પોલીસે હાજર મળી આવેલ પાંચેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલ આરોપીઓમાં સમીર અલ્તાફ સૈયદ, આકાશ ગંગાધીન રાજપૂત, કમલજીતસિંહ સુભેંગસિંહ, કુલવેન્દ્રસિંહ જસવંતસિંહ અને સુગંધકુમાર સુરેશસિંહનો સમાવેશ થાય છે. આ સમગ્ર કામગીરી પાનોલી પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ટીમ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવી હતી.